તાજેતરમાં આવેલી રણબીર કપૂરની એનિમલ ફિલ્મના પાપા મેરી જાન ગીત તો ભલભલાને ભાવુક કરી જ દે તેવું છે. આપણી જિંદગીમાં પિતા એક એવું પાત્ર છે જે દરેક તકલીફો હસતા મોઢે સ્વીકારીને પણ સંતાનોને સુખ આપે. ત્યારે pavagadhમાં મહાકાળી માતાના દરબારમાં એક પિતાનો તેની દીકરી માટેનો સંઘર્ષ સૌ કોઈને રડાવી દે તેવું છે. એક પિતા પોતાની સોળ વર્ષીય દીકરીને ઊંચકીને pavagadhના પગથિયા ચડ્યા હતા. એક પિતાની દીકરી પ્રત્યેના પ્રેમની લાગણીનું આ જીવંત ઉદાહરણ જોવા મળ્યું. પચાસ વર્ષીય શ્રમિક પિતા પોતાની દીકરીને માતાજીના દરબારમાં નવરાત્રી ટાણે દર્શન માટે એક અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે લઈને આવ્યા, પરંતુ તેમની દીકરી દિવ્યાંગ હોવાથી તે એકલી પગથિયા ચઢવામાં સક્ષમ ન હતી. તેથી પિતા સોળ વર્ષની દીકરીને પીઠ પર ઊંચકીને માતાના દરબાર સુધી લઈ ગયા હતા. માચીથી માતાજીના મંદિરના પગથિયા ચડવા એકલી વ્યક્તિને પણ મુશ્કેલી પડતી હોય છે. તેમાં પણ કાળઝાળ ગરમીના સમયે અંદાજે ચાલીસ કિલોથી વધુ વજનની આ દીકરીને પોતાની પીઠ પર ઊંચકીને એક પિતા માતાજીના દરબાર સુધી લઈ ગયા હતા. આમ આ પિતાની હિંમતને સલામ છે.